Saraswatividyamandal સંચાલિત અસરવા વિદ્યાલયમાં સૌ વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. આજે ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, પાઠ નંબર દસ, જીભ, લેખક જ્યોતિન્દ્ર દવે અને જેનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ. સર્વપ્રથમ અહીંયા લેખકનો પરિચય. જન્મ એકવીસ દસ ઓગણીસો ને એક, અવસાન અગિયાર નવ ઓગણીસો ને એસી. હાસ્ય લેખક જ્યોતિન્દ્ર હરિશંકર દવેનો જન્મ પોતાના વતન સુરતમાં થયો હતો. તેમને કોલેજ સુધીનું શિક્ષણ સુરતમાં લીધું. ઓગણીસો ને તેત્રીસ સાડત્રીસ દરમિયાન સુરતની એમટીબી કોલેજમાં ગુજરાતીના અધ્યાપક રહ્યા. જીવનનો મોટો ભાગ તેઓ મુંબઈમાં વસ્યા હતા. છેલ્લે માંડવી યાની કચ્છની કોલેજમાં ત્રણેક વર્ષ આચાર્ય રહ્યા. તેઓ વિશેષ લોકપ્રિય અને અગ્રણી નિબંધકાર હતા. હાસ્ય લેખક તરીકેની શક્તિ અને હાસ્યપ્રેરક વ્યાખ્યાનો આપવાની ઉત્તમ આવડત, એ બંને ગુણોનો એમાં ફાળો હતો. તેઓ ભારતીય કાવ્ય મીમાંસાના અભ્યાસી હતા. તેમને નાટક અને અનુવાદો પણ આપ્યા છે. વિદ્યાર્થી મિત્રો, જ્યોતિન્દ્ર દવે પોતાના જીવનકાળ દરમિયાન રંગ તરંગ ભાગ એકથી છ, મારી નોંધપોથી, રેતીની રોટલી, પાનના બીડા, અલ્પાત્માનું આત્મપુરાણ, નજર લાંબી અને ટૂંકી, ત્રીજું સુખ, રોગ યોગ અને પ્રયોગ, જ્યાં ત્યાં પડે નજર મારી તથા પ્રતિનિધિ હાસ્ય લેખોનો સંગ્રહ જ્યોતિન્દ્ર તરંગ છે, જેમાં ઉત્તમ હાસ્ય નિબંધો છે. ધનસુખલાલ મહેતા સાથે તેમને અમે બધાના નામની હાસ્યસભર નવલકથા પણ આપી છે. હાસ્યની વિવિધ પ્રયુક્તિઓનો આશ્રય લેતી એમની શૈલી અહીંયા હાસ્ય જન્માવે છે. તેમને રંજીતરામ સુવર્ણચંદ્રક અને નર્મદ સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયા છે. વિદ્યાર્થી મિત્રો, એમના જીવન માટેની મોટી આ સિદ્ધિ કહી શકાય. અહીંયા આ જે હાસ્ય નિબંધ છે, આ કૃતિમાં જીભ જે આપવામાં આવ્યું છે અહીંયા, એમાં જીભ વિશે જણાવ લેખક કહે છે કે મનુષ્યની સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ છે.
જીભ એક છે પણ બે કામ કરે છે. વિદ્યાર્થી મિત્રો, શરીરમાં ભગવાને ઘણા બધા અંગો આપ્યા છે, એમાં ઘણા અંગો ડબલ છે, બે બે છે, પરંતુ અહીંયા જીભ બે કામ કરે, એક સ્વાદ પારખવાનું અને બીજું બોલવાનું. જીભ જન્મથી મરણ અને મરણ પછી પણ વાણી રૂપે અમર રહે છે. રસાસ્વાદનો અધિકાર પણ જીભને જ મળ્યો છે. જ્ઞાન અને કર્મનો સુંદર સમન્વય તે રીતે સાધી શકે છે. શરીરના વ્યાધિઓનો પરિચય પણ જીભથી જ થાય છે. જીભથી મનુષ્યના સંસ્કારોની ઓળખ થાય છે. માન અને અપમાનના અનુભવો જીભથી જ થાય છે. કેટલીક જીભ કાતરનું કામ કરે છે તો કેટલીક સોયની પણ ગરજ સારે છે. મનુષ્યની તંદુરસ્તી, નીતિ, વિવેક, ધર્મ આદિ એનું આખું જીવન જીભને આધારે વિકસે છે અને વણસે છે. ઈશ્વરે જીભને છૂટી કરી શકાય એવી રચના કરી હોત તો કેટલું સારું થાત. કંકાસ, મારામારી, ગાળાગાળીના પ્રસંગે જીભને કાઢી ગજવામાં મૂકી દઈ આવા કેટલાય પ્રસંગો સુધારી શક્યા હોત. ક્યારેક કોઈની જીભ અદલાબદલી થઈ જાત પણ તેમાં ફાયદો જ થાત. રામનું રટન કરનારી જીભ કોઈ ખ્રિસ્તીના મોંમાં તો રહીમને ભજનારી જીભ કોઈ બ્રાહ્મણના મુખમાં જઈ ચડે તો આપોઆપ રામ, રહીમ અને ગોડાની એકતા સિદ્ધ થઈ જાય. આ નિબંધમાં હળવો ગંભીર વિષય લઈ લેખક ઉત્તમ કક્ષાનું હાસ્ય જન્માવી શક્યા. એટલું જ નહીં, આ હળવાશથી સાથે સાથે જીવનની ગંભીર સમસ્યાઓના સમાધાનની કલ્પના કરી ઉત્તમ ઉપદેશ પણ આપ્યો છે. વિદ્યાર્થી મિત્રો, થોડો પરિચયની અંદર જોઈએ કે જીભ વિશે અહીંયા ઉપર જે વાત કરી તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, મનુષ્યની સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ છે અને બધી અથવા બીજી બધી કરતા એનું મહત્વ પણ વિશેષ છે. ભગવાને કાન, હાથ, પગ આદિ બબે ઇન્દ્રિયો છે તે કાર્ય એક જ કરે. એક સાંભળવાનું કામ કરવા માટે બે કાન, એક શ્વાસ લેવાનું કાર્ય કરવા માટે બે નસકોરા, ચાલવાના એ કાર્ય કરવા માટે બે પગ, જોવાના કામ માટે બે આંખો, પણ બોલવાનું ને સ્વાદ ચાખવાનું એમ બે કામ માટે એકલી જ જીભથી જ નિમણૂક કરવામાં આવી છે. અને એટલા જ માટે વિદ્યાર્થી મિત્રો, ઘણી ખરી ઇન્દ્રિયો પર આપણો કાબુ નથી.
આપણી ઈચ્છા વિરુદ્ધ પણ પર સંસ્કારની અસર એના પર થયા વગર રહેતી નથી. કોઈ આપણને ગાર દેતું હોય ને તે સાંભળી આપણને કુદરતી રીતે ન રૂચતી હોય તો પણ આપના પોતાના કાન એ ગાર આપના મગજ સુધી પહોંચાડ્યા વિના નહીં રહે. ન જોવા જેવું આંખ અનેક વાર જોઈએ અને માથું ફેરવી નાખે એવી દુર્ગંધ નાસિકા મગજને પહોંચાડે છે, પરંતુ જીભની ઉપર તો મનુષ્યને પૂરેપૂરી સત્તા પ્રવર્તે છે. એની ઈચ્છા હોય તો જ બોલવાનું કે સ્વાદ આપવાનું કાર્ય જીભ કરી શકે, અન્યથા નહીં. એ આપણા માટે આ વિવિધ પ્રકારના જે અંગો છે એમાં જીભનું સ્થાન પણ ખૂબ મહત્વનું છે. બોલવાનું ને ખાવાનું દુનિયાના બે મોટામાં મોટા કાર્ય એક નાનકડી જીભ જ બજાવે. વૃદ્ધાવસ્થામાં બીજી ઇન્દ્રિયો શિથિલ થઈ જાય ત્યારે પણ જીભ તો એવી ને એવી બળવાન રહે છે, અને જેને કારણે અહીંયા રસાસ્વાદનો અધિકાર જીભને મળ્યો છે. સામાન્ય શ્રીમદ ભગવદ્ ગીતાની પેટે જ્ઞાન ને કર્મનો એ સુંદર સમન્વય અહીં સાધી શકે છે. વિદ્યાર્થી મિત્રો, બીજા પ્રાણીઓ કરતા મનુષ્યનું શ્રેષ્ઠત્વ તથા વિશિષ્ટત્વ એની જીભને લીધે જ છે. અન્ય પ્રાણીઓ કરતા મનુષ્યનું મગજ વધારે બળવાન હોય છે અથવા એનામાં બુદ્ધિ વધારે હોય છે. મનુષ્ય કરતા આંખની બાબતમાં બિલાડી, હાથની બાબતમાં ગોરીલો, નાકની બાબતમાં કૂતરો, પેટની બાબતમાં વરુ અને પગની બાબતમાં ગધેડો બળવાન હોય છે. એ જાણીતું છે, એ આપ સૌ મિત્રો કદાચ આપ જાણતા હશો. સમય ને સંજોગોને અનુકૂળ થઈ જવાની જીભની શક્તિ પણ સ્ત્રીના જેટલી જ છે. પિતાના ઘરના વાતાવરણ કરતા તદ્દન ભિન્ન પ્રકારના વાતાવરણમાં આવેલી નવોઢા નવીન પરિસ્થિતિને અનુકૂળ થઈ જઈ જાણે એ જ વાતાવરણમાં નાનપણથી ઉછરી હોય તેમ વર્તવા માંડે છે. તે જ પ્રમાણે જીભ પણ સંજોગો બદલાતા તરત તેની અનુકૂળ થઈ જાય છે, અને એટલા જ માટે કામિનીની પેઠે જીભના જાદુને કામન પણ અનેરા હોય છે. જેમ દેશ દેશની જીભો વિશિષ્ટ પ્રકારની હોય છે, તેમ ભિન્ન ભિન્ન વ્યક્તિની જીભ ખાસિયત પણ જુદી જાતની હોય છે. એ વિદ્યાર્થી મિત્રો આપણે પણ જાણીએ છીએ. જીભને આપણે લુલીનું અભિધાન આપ્યું છે. વિચાર કરો મિત્રો, લુલીનું અભિધાન, કારણ કે અહીંયા લુલી હશે તોય ઈશ્વર કૃપા પામેલા પંગુના જેવી હશે. આખો ગીરી ઓળંગી શકે એવી. જગતમાં જે કંઈ થાય છે સારું નરસું, આનંદ, કંકાસ, આત્મશ્લાઘા, ખુશામત, વિવાહને વર્ષી, માંદગીને તંદુરસ્તી, તે સર્વ માટે અથવા મોટે ભાગે જીભને લઈને જ થાય છે.
સામાન્ય અહીંયા સિદ્ધાંત તરીકે જીભ પર અંકુશ રાખવાની શક્તિ મનુષ્યમાં છે, પણ ખરી રીતે જોતા સત્તા હેઠળ તે દબાઈ જાય છે. સમાજ, ધર્મ ને કાયદાની રૂએ પુરુષ સ્ત્રીનો સ્વામી છે, પણ વસ્તુતઃ એ સ્ત્રીનો ગુલામ હોય તેમ વર્તે છે. એ જ રીતે જીભના તાબામાં એ રહે છે. એની તંદુરસ્તી, એની નીતિ, એનો વિવેક, એનો ધર્મ, એનું આખું જીવન એની જીભને આધારે જ વિકસે છે અને વંશે છે. અને એટલા માટે કહ્યું છે કે ભાઈ, મનુષ્ય એટલે જ જીભ. અને હંમેશા ભગવાનને આપણને ઘણા બધા જે અંગો આપ્યા છે, પરંતુ અહીંયા જીભને જો આપણે કંટ્રોલ રાખવાનો પ્રયત્ન કરીએ ને તો જીવનમાં નાના મોટા જે કંઈ ક્લેશ, કંકાસ અને ઝઘડા જોવા મળે છે એ ક્યારે પણ થતા નથી. અને એટલા જ માટે ખાનપાનનો રસાસ્વાદ માની અંદરનો ને મનની હૃદયના વિચાર ભાવોને વ્યક્ત કરી બહારનું સંચાર સાચવે છે. અને સુખી થવું હોય તો મનુષ્ય સંસારમાં જળ કમલવત નહીં પણ મુખ જીભવત રહેવું એવું સાંભળે તેને ઘેરો ને ગૂઢ બોધ વગર બોલ્યો સંભળાવે છે. સામાન્ય વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા ઘણું બધું આ જીવનમાં જે જીભનું મહત્વ છે અને એને કારણે માણસની બધી જ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ એટલા માટે આપવામાં આવ્યું છે. અંગો તો ઘણા બધા છે, પરંતુ જીભ એક પણ કામ બે કરે છે અને એટલા જ માટે સ્વાદ પારખવાનો અને બીજું બોલવાનું. જીભ જ્ઞાન અને કર્મનો સુંદર સમન્વય છે. જીભ મૃત્યુ પછી વાણી રૂપે અમર રહે છે. માત્ર આ જ માણસના મૃત્યુ પછી આવે છે અને માણસની તંદુરસ્તી, નીતિ, વિવેક, ધર્મ જીવનને આધારે અહીંયા વિકસતા હોય છે. જીભનું જે કંઈ મહત્વ છે એ અહીંયા આ જ્યોતિન્દ્ર દવે આ હાસ્ય નિબંધની અંદર વિદ્યાર્થી મિત્રો બતાવવામાં આવ્યું છે. સામાન્ય તમે પણ ખૂબ જાણતા હશો કે આપણા શરીરની અંદર જે કંઈ અવયવો આપેલા છે એ અવયવનું જતન કરવાનું પણ એક આપણું એક અહીંયા મૂલ્ય એટલા માટે છે. જો આપણે જીભને જો કંટ્રોલમાં રાખીશું, જીભને વશમાં રાખીશું તો જીવનની અંદર ક્યાંક નાના મોટા જે કંઈ ઝઘડાઓ છે એ ઝઘડાઓ આપણને જોવા મળતા નથી. અહીંયા જે કંઈ જીભ દ્વારા આપણા જીવનની અંદર નાની મોટી જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ આપણને જોવા મળતી હોય છે. અને એટલા જ માટે કહેવાયું છે કે જે વ્યક્તિ વધારે બોલે તો એને કંઈક ક્યાંક નુકસાન થતું હોય છે. અને એટલા જ માટે કહ્યું છે કે ન બોલ્યામાં નવ ગુણ. અને બીજો શબ્દ પણ કહ્યો છે કે ભાઈ, બોલે તેના બોલ વેચાય. પરંતુ આપણે અતિશય જો વધારે પડતા બોલીશું તો સમાજમાં, કુટુંબમાં કે ઘરમાં આપણું કોઈ સ્થાન રહેતું નથી. એટલે હંમેશા જે કંઈ શબ્દોનું ઉચ્ચારણ કરીએ તો બરાબર સમજી વિચારીને સામેની વ્યક્તિને મિત્રો દુઃખ ન પહોંચે અથવા એને કોઈ નુકસાન ન થાય એ પ્રકારના શબ્દોનું, વાણીનું વિવરણ જો કરવા માટેનો પ્રયત્ન કરીશું તો ચોક્કસ આપણે સમાજમાં સ્થાન મેળવી શકીશું. એટલે અહીંયા જીભનું જે કંઈ મહત્વ છે, ભગવાને જે કંઈ અવયવ અને અંગો આપ્યા છે એનું જતન કરવાનું કામ પણ આપણું જ છે. પરંતુ આ ભગવાને જે જીભ આપી છે એને જો કંટ્રોલ રાખીશું, વશમાં રાખીશું તો નાના મોટા જે કંઈ ઝઘડાઓ છે એ જીવનમાં આપણને ક્યારે પણ અહીંયા જોવા મળતા નથી. અને એટલા જ માટે કહ્યું છે કે જીભ મૃત્યુ પછી પણ વાણી રૂપે અમર રહે છે. ઘણી વખત તમે એવું પણ સાંભળ્યું હોય, તમે જે મહોલ્લામાં, શેરી સોસાયટીમાં રહેતા હોય તો ઘણા બધા વિશિષ્ટ પ્રકૃતિના મનુષ્યો માણસો બોલવામાં આપણને જોવા મળતા હોય છે. એમને બોલવાનું કંઈ ભાન ન હોય અને નાની નાની વાતમાં પણ ઝઘડા કરતા હોય છે. હંમેશા મિત્રો આપણે સમજી વિચારી અને જીભનો બોલવામાં અહીંયા ઉપયોગ કરવો જોઈએ. અને જો ચોક્કસપણે આપણે આ સમાજમાં સ્થાન મેળવવું હોય તો સૌથી જે મેં આગળ જે વાત કરી કે ન બોલ્યામાં નવ ખૂન, આપણે ઓછું બોલીએ અને સામેની વ્યક્તિનું આપણે દિલ જીતી લઈએ તો ચોક્કસ અહીંયા આપણો આ જે હાસ્ય નિબંધ છે, જે જીભ જીભ ઉપર કંટ્રોલ રાખીશું તો કોઈ પણ દુનિયાની મિત્રો એવી શક્તિ નથી, કોઈ પણ મિત્રો એવું કઠિન કામ નથી કે આપણે એમાં એ પ્રાપ્ત ન કરી શકીએ. માત્ર આપણા ઉપર ડિપેન્ડ રાખે છે. તો અહીંયા સામાન્ય આમ તો ઘણું બધું આમાં છે, પણ ટૂંકું વિવરણ દ્વારા આપણે જીતેન્દ્ર દવે અહીંયા જીભનું જે કંઈ મૂલ્ય છે એ મૂલ્ય અહીંયા સમજાવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા શબ્દ સમૂહ આપેલા છે, જેમાં નવી પરણેલી સ્ત્રી એટલે નવોઢા, પૃથ્વીનો ધારણ કરતો અનંત ફણાવાળો નાગ એટલે શેષનાગ, પોતે જ પોતાના વખાણ કરવા એટલે આત્મશ્લાઘા. જો ઘણા બધા માણસો કેવા હોય, પોતે પોતાના વખાણ કરે કે હું જ સારો છું. મિત્રો એમ નહીં, પણ ત્રાહિત વ્યક્તિ, અન્ય વ્યક્તિ અથવા બીજો વ્યક્તિ તમારા વખાણ કરે તો જ એ સાચું છે. બાકી આપણે તો જાતે વખાણ કરીએ એ વખાણ એ યોગ્ય નથી. એટલા જ માટે કહ્યું છે એ આત્મશ્લાઘા. બરવો કરનાર એટલે બરવાખોર. રૂઢિપ્રયોગમાં ઝાટકણી કાઢવી એટલે સખત ઠપકો આપવો અને જીભ ન ઉપડવી એટલે બોલવાની હિંમત ન રહેવી. જીવનમાં મિત્રો અહીંયા જે આ રૂઢિપ્રયોગ કહ્યું કે જીભ ન ઉપડવી, હે આપણે જીભને જો કંટ્રોલ રાખીશું, ગમે તેમ વાણીનો વ્યય ન કરીએ તો ચોક્કસ આપના કોઈ પણ મુશ્કેલ કાર્યો પણ આપણે સરળ કરી શકીએ. એટલા માટે આ રૂઢિપ્રયોગ પણ બહુ અગત્યનો છે. આમાં સમાનાર્થી વિરુદ્ધાર્થી પણ પરીક્ષા દ્રષ્ટિએ ખૂબ મહત્વના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્નો સ્વાધ્યાયમાં આપેલા છે, એને ચોક્કસ આપણે લખવાનો પ્રયત્ન કરીશું. ખૂબ સરસ મજાનો મિત્રો હાસ્ય નિબંધ છે, એને આપણે આ હાસ્ય નિબંધને એક વખત શાંતિથી વાંચીશું તો એમાં કંઈક શબ્દો આપણા જીવનમાં ઉતરે અને એનું અમલીકરણ થાય. બસ એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય સરસ્વતી.